હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, અમે આવી ગયા છીએ કચ્છના નાના રણમાં. તો કચ્છના નાના રણમાં આવ્યા એટલે અમને આ નિશાળ જોવા મળી. તો જે અહીં રણમાં અગરિયાના બાળકો જે અહીં અગરિયા પાટા કરે એમના બાળકોને ભણવા માટે સરકારશ્રીએ આ નિશાળ મૂકવામાં આવી છે. તો આ નિશાળ હું તમને બતાવવાનો છું વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને Video પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હજુ સાહેબ આવ્યા નથી, પણ સાહેબ આવશે એટલે સાહેબ હારે પણ આપણે મુલાકાત કરશું અને થોડા જાણકારી લેશું. તો ચલો, હું તમને આ નિશાળ બતાવી દઉં. તો તો મિત્રો, જે આ રણની સ્કૂલ છે નિશાળ, જે એક બસમાં બનાવવામાં આવી છે. તો મિત્રો જુઓ, દૂરથી તો બધાને એવું લાગે કે આ બસ છે, પણ આ હકીકતમાં બસ નથી. બસની અંદર એક નિશાળ છે. તો હું તમને આ નિશાળ તમને બતાવવાનો. જુઓ, બહારથી આવી રીતે લાગે કે આ બસ છે.
ડાક ડમરું વાળા તમારી ધૂન લાગી. દેવ મહાદેવાળા તમારી ધૂન લાગી. દેવ મહાદેવ તમારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર હર ભોળા શંભુ તમારી ધૂન.